સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં ઘણા સ્થાનિક રહીશો પોતાની આજુબાજુમાં બની રહેલા ગેરકાયદેસર બાંધકામની સેન્ટ્રલ ઝોનમાં અધિકારીઓને ફરિયાદ કરી કરીને થાકી ગયા છતાં પણ જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં પાંચથી સાત માળનો ગેરકાયદેસર બાંધકામનો રાફડો ફાટ્યો. સેન્ટ્રલ ઝોન શહેર વિકાસ ખાતું ગેરકાયદેસર બાંધકામને નોટિસ આપી ખેલ કરી રહી છે. ગુજરાતમાં સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામનો ભ્રષ્ટાચારમાં ગુજરાતમાં નંબર વન આવે તો નવાઈ નહીં. સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક રાજેશ ગાંજાવાલાના રાજમાં ગેરકાયદેસર બાંધકામ કરનાર બિલ્ડરોની બલ્લે બલ્લે.